વેરાવળમાં કથિત પત્રકાર દ્વારા કથિત વિધર્મી અને કથિત ધર્મીઓના ભાગલા પાડવાની કથિત પ્રવૃત્તિ કરવામાં આવી અને આ કથિત કથિતની પ્રવૃત્તિમાં વેરાવળના આ કથિત પત્રકારને માફી માંગવાનો વખત આવ્યો, કારણ કે તેઓ શિકાર બની ગયા હતા રાજકારણનો. વિગતે વાત કરીએ આ વિધર્મી ધર્મીના રાજકારણને કઈ રીતે પ્રમોટ કરવામાં આવે છે અને કઈ રીતે તમને એવું સમજાવવામાં આવે છે કે કથિત ધર્મીઓના વિસ્તારમાં કથિત વિધર્મીઓને મકાન નહીં આપવું અને ના તો ખરીદવું, કારણ કે આ જોખમી છે અને સંવેદનશીલ છે. વિગતે સમજીએ આ રાજકારણને.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળના અંબાજી મંદિર નજીકની આ વાત છે. અંબાજી મંદિર નજીક એક મકાનનું વેચાણ થયું અને આ વેચાણ થયેલા મકાનને લઈ રામાયણ સર્જાય, કારણ કે કથિત પત્રકાર દીપક કક્કડ દ્વારા એક વિડીયો બનાવવામાં આવે છે જેને સોશિયલ મીડિયા પર પોસ્ટ કરવામાં આવે છે અને તેમની સાથે જીતુ કુહાડા પણ દેખાય છે. એ જીતુ કુહાડા કે જે ખારવા સમાજના આગેવાન છે. આમ માછીમારી સમુદાયના આગેવાનને સાથે લઈ દીપક કક્કડે આ વિડીયોમાં ઘણી વાતો કરી, જેમાં વિધર્મી અને ધર્મી નામના શબ્દોનું પ્રયોજન થયું, પરંતુ વેરાવળના નાગરિકો ખૂબ જ સમજુ અને ખૂબ જ સંવેદનશીલ છે એ ત્યારે નક્કી થયું, કારણ કે આ વિડીયોને લઈ તેઓ પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા માટે ગયા. આ મામલે રાકેશ દેવાણી નામના ભારતીય જનતા પાર્ટીના જ એક નેતા દ્વારા ફરિયાદ આપવામાં આવી કે આજે અંબાજી મંદિરના મકાનની ઘટના છે તેને લઈ કથિત પત્રકાર વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવે, કારણ કે આ કામ કોમી વૈમનસ્ય ફેલાવવામાં આવે તે પ્રકારનું કામ છે. આ કથિત ઘટના કે જેમનું મકાન વેચાયું હતું તેમના દીકરી બહાર આવે છે, તેવો વિડીયો પોસ્ટ કરી અને સામો જવાબ આપે છે કે આ મકાન મારા પિતાજી કે જેઓ ભારતીય જનતા પાર્ટીના બક્ષીપંચ મોરચાના કાર્યકર છે તે ગજેન્દ્રગીરી ગોસ્વામી ત્રણ વર્ષ પહેલા વેચી ચૂક્યા છે, આ તાજી ઘટના નથી. અને આ ગજેન્દ્રગીરી ગોસ્વામીના એક સંબંધીનું તો એવું પણ નિવેદન સામે આવ્યું કે આ દીપક કક્કડને આ મકાન ખરીદવું હતું માટે તે પ્રયાસ કરી રહ્યા હતા. ગજેન્દ્રગીરી ગોસ્વામીએ આ મકાન તેમને ન વેચ્યું કારણ કે તેમને બીજેથી ટોકન લીધું હતું અને તેનો ખાર રાખી આ સમગ્ર કામ કરવામાં આવી રહ્યું છે. પહેલા ગજેન્દ્રગીરીના દીકરીને સાંભળો કે તેઓ આ ઘટના વિશે શું કહી રહ્યા છે.
જય હિન્દ. મેં હમણાં જ એક વિડીયો જોયેલો છે કે અંબાજી મંદિર પાસે મકાન બાબતમાં ઘણા લોકો ભેગા થઈ ગયા, પાડોશવાળા, કે મકાન તમે અધર કાસ્ટને વેચ્યું, આમ કર્યું, તેમ કર્યું. અને જે પત્રકાર ભાઈ છે દીપકભાઈ કક્કડ કરીને, એણે તો બહુ બધું બોલી દીધું કે આ મકાન છે એ થોડી થોડા એવા પૈસાની લાલચમાં વેચી દીધું. તો તમને ખબર ન હોય દીપકભાઈ કક્કડ, તો તમે કોઈ પણ વિશે કાંઈ પણ બોલતા પહેલા સો વાર વિચાર કરીને બોલો. તમે પત્રકાર ભલે રહ્યા, પણ તમને એવો કોઈ હક નથી કે તમે ગમે એના વિશે ગમે એ અને ગમે ત્યારે બોલી શકો.
અને આ મકાન તમને કહી દઉં બધાને, મારે આ વિડીયો બનાવવાનું મેઇન કારણ ખાસ એ જ છે કે આ મકાન કોરોના ટાઈમમાં વેચાયેલું છે, ત્રણ વર્ષ થઈ ગયા. તો એ ત્રણ વર્ષ થયા એ પાડોશવાળાને પણ કોઈ વાંધો ન હતો, કોઈને કઈ વાંધો ન હતો. ત્રણ વર્ષ પછી અચાનક બધા નીકળી પડ્યા અને બધા વિરોધ કરવા માંડ્યા કે અમને વાંધો છે, અધર કાસ્ટને આપ્યું આમ તેમ. તો તમે શું કામ આવા કાસ્ટિઝમ કરો છો અને પોલિટિક્સને વચ્ચે લાવો છો? મને તો એ જ નથી સમજાતું. અને જ્યાં દીપકભાઈ કક્કડ છે એ બોલે છે કે થોડે એવા પૈસાની લાલચમાં મકાન વેચીને આ વ્યક્તિ ભાગી ગયો, તો બોલવામાં ધ્યાન રાખજો. એ વ્યક્તિ ભાગી નથી ગયો, એ મારા પપ્પા છે અને એ વેરાવળમાં જ છે, એ ક્યાંય ભાગી નથી ગયા. અને અમે પૈસાની લાલચમાં મકાન નથી વેચ્યું, એ મકાન અમે કોરોના ટાઈમમાં વેચ્યું છે, એટલે જે ભાવ હોય ને એના કરતા પણ સાવ ઓછી કિંમતમાં વેચ્યું છે. અને આ મકાનનો સોદો કરવા પાડોશના જ એક સદસ્ય, હું એનું નામ નહીં આપું, પણ એ પણ હાજર હતા, એટલે એને પણ ખબર હતી કે આ મકાન અમે કોને વેચ્યું છે. અને એક એજ્યુકેટેડ ડોક્ટર લેવલના વ્યક્તિ છે, અને ખબર નહીં આ લોકોને એવી તો એ લોકોની શું એક્ટિવિટી થઈ ગઈ કે તમને લોકોને બધાને પાડોશવાળાને વાંધો આવવા માંડ્યો કે આણે મકાન આ લોકોને વેચ્યું આમ. પણ એજ્યુકેટેડ ડોક્ટર લેવલના વ્યક્તિ છે એ તો તમે જો પેલા. અને આ દીપકભાઈ કક્કડ, તમે છે ને કોઈ પણ વિશે બોલતા પહેલા સો વાર વિચાર કરીને બોલજો, કેમ કે મારા પપ્પા છે ને હાર્ટના પેશન્ટ છે, એટલે જો એને કાંઈ પણ થયું ને તો એના જવાબદાર તમે જ રહેશો. એટલે કાંઈ પણ વસ્તુની સાચી ખબર ન હોય ને તો એ પેલા છે ને વિડીયો બનાવતા પહેલા વિચાર કરી લેજો, અને કોઈ પણ વ્યક્તિ વિશે બોલતા પહેલા છે ને વિચાર કરીને બોલવાનું. આમાં પોલિટિક્સ વચ્ચે ન લાવો તમે, અને કાસ્ટિઝમ ન કરો. શાંતિનો માહોલ છે તો શાંતિ રહેવા દો અને શાંતિથી આ બધું સોલ્વ થઈ શકે છે. આવા વિડીયો બનાવીને કે આવા શબ્દો વાપરીને તમે શું પ્રૂફ કરવા માંગો છો? મને તો એ જ નથી સમજાતું કે એ વ્યક્તિએ લાલચમાં આવીને મકાન વેચી દીધું, એ વ્યક્તિ પૈસા લઈને વયો ગયો. ક્યાંય નથી વયો ગયો, એ વેરાવળમાં જ છે. અને મારા પપ્પા હાર્ટના પેશન્ટ છે, એટલે હું હજી એકવાર કહી દઉં છું કે આવા વિડીયો બનાવતા પહેલા સો વાર વિચાર કરીને જે શબ્દો યુઝ કરો ને એ કરજો, કારણ કે મારા પપ્પાને કાંઈ પણ થશે ને તો એના જવાબદાર છે ને તમે જ રહેશો. એટલે વિચારી લેજો હજી પણ વિડીયો બનાવતા પહેલા અને મૂકતા પહેલા. Thank you, જય હિન્દ.
તો આ હતા ગજેન્દ્રગીરીના દીકરી કે જેમનું મકાન ત્રણ વર્ષ પહેલા વેચાયું. તેઓ સ્વીકારે છે કે કોરોના સમયે અમારું મકાન અમે વેચ્યું હતું અને ઉલટાના સસ્તા ભાવે અમારું મકાન વેચવું પડ્યું હતું, કારણ કે અમને લેવાલ નહોતા મળી રહ્યા. અને તેમને જે એમને મકાન વેચ્યું છે તે શિક્ષિત માણસ છે, ડોક્ટર દરજ્જાનો માણસ છે, છતાં પણ તેની તકલીફ શા માટે હોય? આ પડોશને તો ખબર હતી કે આ મકાન કોને અને ક્યારે વેચાયું છે, તો આ કથિત પત્રકારે શા માટે આ મુદ્દાને ચગાવ્યો? તેનું કારણ તેમના એક સંબંધી છે જે મકાન વેચાયું છે ગજેન્દ્રગીરીનું, તેમના સંબંધી આપ્યું કે આ વ્યક્તિને મકાન ખરીદવું હતું.
જય સોમનાથ અને જય હિન્દ બધાને. આજે સવારે કંઈક દીપકભાઈ કક્કડે ગજેન્દ્ર બાપુ અપરનાથીની વિડીયો કંઈક વાયરલ કરેલી છે અને મૂકેલી છે. એના ઘરની સામે ઊભા રહીને કે આ ઘર બીજા અધર્મીને કે આપેલું છે અને બીજા પરનાથને આપેલું છે ને એવું કંઈ બોલેલા છે. તો દીપકભાઈ કક્કડ, તમે થોડા સભ્યતામાં રહી અને વાત કરો, કારણ કે તમારી સાથે ઉઠતા બેઠતા બેઠતા હોય છે ને તમે એની હારે આવી રીતે વાત કરો એ સારું ન લાગે, બરોબર? અને બીજી વસ્તુ એ કે હું ખુદ સાક્ષીમાં હતો ને દીપકભાઈ કક્કડે આ મકાનની ખુદ માંગણી કરેલી હતી ને પૈસાની જ લાલચ જો ગજેન્દ્ર બાપુને હોય ને તો એ સારામાં સારી કિંમતમાં એ મકાન વેચે ને પૈસા આવે એમ હતા. તો ત્રણ વર્ષ પહેલા જ્યારે કોરોના સમયની અંદર મકાનને વેચેલું હતું ત્યારે આજુબાજુ આડોશ પાડોશ બધાને ખબર હતી કે ગજેન્દ્ર બાપુએ મકાન વેચી દીધું છે અને કોને આપેલું છે, શું છે શું નહીં, બધી વસ્તુ બધી બાબત ખબર જ હતી. અને દીપકભાઈ કક્કડને ખુદને પણ ખબર હતી. ત્યારે દીપકભાઈ કક્કડ ત્રણથી ચાર વખત મકાનની માગણી કરવા માટે આવ્યા હતા, એને ન આપી શક્યા કારણ કે બાનું લીધેલું હતું એટલા માટે. તો દીપકભાઈ કક્કડ, ખોટે ખોટી રીતે કોઈને પણ બદનામ કરવાની કોશિશ ના કરો, બરોબર? અને ખોટે પોતે એ હાર્ટના પેશન્ટ છે અને ઓલરેડી એકને મેજર એટેક આવેલો છે, અને બીજી વખત પણ જો હવે એવું કાંઈ થશે ને કાંઈ હશે તો અમે પણ કાનૂની કાર્યવાહી કરશું જ, કે જે વ્યક્તિના કારણે પ્રોબ્લેમ એને થાય છે અત્યારે પણ એ પોતે ટેન્શન અને સ્ટ્રેસ ફીલ કરે છે. તમને ના ખબર હોય તો જણાવી દઉં દીપકભાઈ, બરોબર? એટલે એ જે કરો છો એ ખોટું કરો છો, બરોબર? તમારી ખોટે ખોટી જે અત્યારે કરો છો નેગેટિવ માર્કેટિંગ એ તમે બંધ કરો. તમારી ચેનલને આગળ લઈ આવવા માટે આ બધું કરતા હોય તો એ ના કરો, તમને હાથ જોડીને વિનંતી છે. ને જે કાંઈ પણ જો ગજેન્દ્ર બાપુને કાંઈ પણ થશે તો એના પાછળ અમે અમારી ફેમિલી અને દસનામ ગોસ્વામી સમાજ ઊભો જ છે, બરોબર? જય હિન્દ.
તો આ સમગ્ર ઘટનાક્રમ બાદ આખરે દીપક કક્કડ કે જેમના પર આક્ષેપો લાગ્યા કૌમી વૈમનસ્ય ફેલાવવાના, તેના મામલે તેમણે માફી પણ માંગી અને ક્ષમા પણ માંગી. તમે જુઓ તેઓ શું કહી રહ્યા છે.
નમસ્તે. તારીખ સાત આઠ ચોવીસના રોજ અંબાજી મંદિર વિસ્તારમાં આજુબાજુના રહેવાસીઓ ભેગા થઈ જતા હું ત્યાં ગયેલો હતો. ત્યારબાદ ફેસબુકમાં વિડીયો પ્રસારિત કરેલ, જેને લઈને હું જણાવું છું કે મારી કોઈ પણ સમાજને લાગણી દુભાણી દુભાવવાનો ઈરાદો નહોતો. તેમ છતાંય કોઈ પણ સમાજને વિડીયોને લઈને લાગણી દુભાણી હોય તો હું દિલથી માફી માગું છું, ક્ષમા ચાહું છું. દીપકભાઈ કક્કડ, વેરાવળ.
તો આ સમગ્ર ઘટનાક્રમ તમે જોયો કે આ ઘટનાક્રમમાં વાત કઈ પ્રકારે કોમી વૈમનસ્યની બની જાય ત્યાં સુધી પહોંચે છે, કારણ કે આપણે ધર્મી અને વિધર્મી કે જે બધે જ કથિત રીતે છે તેમાં જોડાઈએ છીએ. આપણી પાસે એવા કાયદાઓ પણ છે કે જે આ જ પ્રકારે કથિત ધર્મી અને કથિત વિધર્મીઓને ભાગલા પાડીને રાખે છે અને તેના વિસ્તારોમાં મિલકતો પણ વેચી શકાતી નથી અથવા તો ખરીદી શકાતી નથી, કારણ કે આપણે સમૃદ્ધ ભારત વિશ્વગુરુ છીએ, જ્યાં આપણી પાસે કોઈ પણ જાતના ભેદભાવવાળા ન થાય અને કોઈ પણ એકબીજા ધર્મ સાથે ઝઘડે નહીં, માટે આવા નિયમો પણ બન્યા છે. આ બધું જ વિચારવા જેવું છે, કારણ કે આજે તમને ધર્મમાં વહેંચવામાં આવે છે, જાતિમાં વહેંચવામાં આવે છે, પરિવારમાં વહેંચવામાં આવે છે, કાલે તમને શેમાં શેમાં વહેંચવામાં આવશે. વિચારજો. જે તમારું મંતવ્ય છે કમેન્ટમાં જણાવજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.